જે રીતે chaitar vasava જેલવાસ ભોગવી રહ્યા છે અને તેમના કોર્ટમાં છે તે જે જામીન અરજી હતી તે પણ નામંજૂર થઈ છે અને જેલવાસ તેમનો હાલ યથાવત છે. તેને લઈને આવનાર સમયમાં જે arvind kejriwal છે, સાથે સાથે પંજાબના મુખ્યમંત્રી ભગવંતમાન સિંહ છે તે પણ ગુજરાત આવવાના છે અને તેને લઈને જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય કાર્યકર્તાઓ હોય કે પછી આદિવાસી નેતાઓ હોય કે આદિવાસી સભ્યો હોય તે પણ ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા છે અને ભાજપ સામે તેમણે ઉગ્ર પ્રહારો કર્યા છે અને ભાજપનો ઉગ્ર વિરોધ કરતા જોવા મળ્યા છે. ત્યારે કયા વિસ્તારમાં વિરોધ થઈ રહ્યો છે અને શું ચીમકી ઉચ્ચારાય છે તેની પણ વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navjivan News સાથે હું છું અમીષા. જે રીતે આદિવાસી નેતા chaitar vasava આમ આદમી પાર્ટીના dediapada ના ધારાસભ્ય છે તેમને હાલ જેલમાં રખાયા છે. વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે તેઓ જેલવાસ ભોગવી રહ્યા છે અને તેને લઈને ચૈતર વસાવાના જે સમર્થકો છે તેમાં પણ જે રોષ જોવા મળી રહ્યો છે. અગાઉ પણ વડોદરાની સેન્ટ્રલ જેલ છે તેમની બહાર ચૈતર વસાવાને સપોર્ટ કરનારા બેનરો પણ લાગ્યા હતા અને જે વિરોધ છે, જે રોષ છે તે ભાજપ સામે જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના mangrol વિસ્તારના આદિવાસી જે સભ્યો છે તે બહાર આવ્યા છે અને તેમણે કહ્યું છે કે જો ચૈતર વસાવાને આગામી સમયમાં મુક્ત કરવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે, ભાજપ તારી તાનાશાહી નહીં ચાલે તેવા પણ જે સૂત્રો છે તે લાગ્યા હતા અને રેલી પણ નીકળી હતી. આ દ્રશ્ય પણ તમે જોઈ શકો છો કે જે આદિવાસી સભ્યો છે તે બહાર આવ્યા હતા અને ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા હતા. શું કહી રહ્યા છે તેઓ તેમને પણ સાંભળી લો.
મારું નામ કેતન ભટ્ટ, ખેડૂત આગેવાન. હાલ જે dediapada ના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાજીને ખાસ કરીને જ્યારે મનરેગા અને શૌચાલય જેવા પંદરસો કરોડના કૌભાંડ ખુલ્યા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી સરકાર બેકફૂટ પર આવી ગઈ છે અને પોતાના દુષ્કૃત્ય એમ કહીએ તો પણ ખોટું નહીં, છુપાવવા માટે ચૈતરભાઈને એન can પ્રકારે ફસાવવાનો ષડયંત્ર અને કારસો રચી ને જે રીતે એમની ધરપકડ કરાવીને જેલમાં મોકલ્યા છે એનો અમે સખ્તાઈથી વિરોધ કરીએ છીએ. ચૈતરભાઈ જ્યારે નર્મદામાં રેલ આવી હતી ત્યારે ખેડૂતોની વચ્ચે જનારા એકમાત્ર એવા ધારાસભ્ય હતા કે પોતાના જાનના જોખમે એ ભર રેલમાં નાવડીમાં પોતાનો જાન જોખમમાં મૂકી લોકોની વચ્ચે ગઈ, લોકોની પીડા સાંભળી બનતી મદદ એ સમયે કરી હતી. અને એ વિસ્તારની ખેડૂતો આજે પણ યાદ કરે છે કે જ્યારે જે લોકો ભાજપને સમર્પિત ખેડૂતો હતા, જે વિસ્તાર આખો, એમણે પણ આજે છાતી ઠોકીને એમ કહ્યું હતું કે અમારી પડખે આવનાર એકમાત્ર ને એકમાત્ર જે ધારાસભ્ય હતો એ એ એ શ્રી ચૈતરભાઈ વસાવાજી હતા. એટલે આજે જ્યારે ચૈતરભાઈની ખોટી રીતે ધરપકડ થઈ છે ત્યારે ચૈતરભાઈ એકલા નથી, દરેક સમાજ દરેક સમાજમાંથી ચૈતરભાઈની સાથે છે લોકો. અને આવનારા સમયમાં જો સરકારશ્રી આ બાબતમાં કંઈ ઘટતું નહીં કરે તો સમગ્ર સમાજ રોડની વચ્ચે આવશે અને એની જવાબદારી તંત્રની રહેશે.
अरे जेल के ताले टूटेंगे, छूटेंगे, जेल के ताले टूटेंगे, चैतर भाई छूटेंगे। अभी तो ये अंगड़ाई है और लड़ाई बाकी है। अब लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। ऐसा लड़े थे गोरों से, हम लड़ेंगे चोरों से। चैतर भाई तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
તો આ હતા સમર્થકો અને આગેવાનો જે આદિવાસી વિસ્તારના કે સુરતના, તેમણે પણ તમે સાંભળ્યા અને તેઓ કહી રહ્યા છે કે આ ભાજપની તાનાશાહી છે જે chaitar vasava સરકાર સામે અવાજ ઉઠાવે છે અને તેને લઈને જ જે આ ચૈતર વસાવાને ભરાવી દેવામાં આવ્યા છે અને જેલમાં લઈ જવાયા છે. પણ આવનારી સમયમાં આ ભાજપની તાનાશાહી નહીં ચલાવી લેવાય. ત્યારે હવે આવનારો સમય જ બતાવશે કે જે અરવિંદ કેજરીવાલજી અને ભગવંત માન સાહેબ આવવાના છે ત્યારે ચૈતર વસાવાને લઈને તેઓ ઉગ્ર આંદોલન પણ કરવાના છે તેવા પણ સમાચાર આવી રહ્યા છે. ત્યારે આવનારો સમય જ બતાવશે કે શું અરવિંદ કેજરીવાલનું આવવું ગુજરાતને કેટલું સફળ થશે. તમારું શું કહેવું છે? કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ નવા સમાચાર મેળવવા Navjivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.